પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી છાણી પોલીસની ટીમ. વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક જેસી કોઠિયા સાહેબ તથા મદદનીશ police commissioner Shri A division D J Chavda સાહેબ નાઓએ વડોદરા શહેરના પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા નાસતા ફરતા આરોપીને પકડી પાડવા છાણી પોલીસ સ્ટેશન એપી ગઢવી સાહેબનાઓને કરેલ સૂચનાને આધારે છાણી પોલીસ સ્ટાફને પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી નાઓને નાસતા ફરતા આરોપીને પકડી પાડવા કરેલ સૂચનાને આધારે police sub inspector P K Nanavati તથા પુલ- અન્ય પોલીસ કમિશનર કોન્સ્ટેબલ વિશાલ નાગજીભાઈ નાઓની સંયુક્ત બાતમીના આધારે વાડી પોલીસ સ્ટેશન, વડોદરા શહેર ખાતે તારીખ નવમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવેલ પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા દર્શાવેલ આરોપીની માહિતી મેળવી આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી ગુનાની તપાસના કામે છાણી પોલીસ સ્ટેશન લાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ મયુર ઉર્ફે વિક્કી દીપકભાઈ કનોજિયા, રહેઠાણ સુએઝ પમ્પિંગ રોડ, કાચરાવાડી, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં A P Gadhvi police inspector, P K Nanavati police sub inspector, head constable Parmeshbhai Vastabhai police constable, Indrasinh Balwantsinh police constable, Kalyanbhai Premjibhai police constable, Vishalbhai Nagjibhai police constable, Bharatbhai Rambhai.